टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નવા મંત્રીમંડળની રચના જે થઈ ચૂકી છે, આપણી સાથે રમણભાઈ છે, એમની સાથે વાત. રમણભાઈ, શું કહેશો, મંત્રી બન્યા છો,
બસ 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 બસ, સંગઠનનો અને માન્ય મુખ્યમંત્રી શ્રી અને શીર્ષસ્થ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર.
કયા વિકાસના કામો તમારી પ્રાયોરિટીમાં રહેવાના સાહેબ?
બસ, બધા પ્રજા વિકાસના કામોમાં બધા અમે પોતાની ભૂમિકા ભજવીશું. Thank you. અરે.
તો અત્યારે રમણભાઈ જે કહ્યું છે કે તમામે તમામ જે વિકાસના કામો જે છે તેમની પ્રાયોરિટીમાં રહેશે અને સંગઠનનો તેઓએ જે છે તે આભાર માન્યો છે. કેમેરામેન ઓમ સાથે આશુતોષ ઉપાધ્યાય, newscapital, Gandhinagar. Kaushikbhai વેકરિયાને રાજ્ય કક્ષાના મંત્રી. કૌશિકભાઈ, જ્યારે અમરેલી જીત્યા હતા ત્યારે હું આવેલો અમરેલી, આજે ફરીવાર તમે મંત્રી બન્યા છો, શું કહેશો?
આભાર પાર્ટીનો.
શું શું વિકાસના કામો અમરેલીમાં? જોઈ શકાય છે કૌશિકભાઈએ ફક્ત આભાર માન્યો છે અને તેમનું જે મોવડી મંડળ છે યુવા ભાજપનું, તેમને તેઓ જે છે તે તેમના ચરણ સ્પર્શ કર્યા છે, જેથી કરીને આગામી સમયમાં વિકાસના કામો જે છે તે થઈ શકે. કેમેરામેન ઓમ સાથે આશુતોષ ઉપાધ્યાય, newscapital, Ahmedabad.
પાર્ટીએ જે જવાબદારી સોંપી છે, મંત્રી તરીકે સમગ્ર ગુજરાતમાં નિષ્ઠાથી કામ કરશે અને સારી રીતે કામ કરશે, એ અમારી જવાબદારી પૂરેપૂરી નિભાવશે. નિષ્ઠાથી કામ કરે એટલે બધું શાંતિ થઈ જાય.
નવા મંત્રીઓ શપથ લીધા, આપણી સાથે પ્રવીણભાઈ. પ્રવીણભાઈ, શું કહેશો?
Thank you, thank you. હું રાષ્ટ્રીય સર સર સર
પ્રવીણભાઈ, આજે મંત્રી તરીકે શપથ લીધા, વડીલોના આશીર્વાદ, શું કહેશો?
જી, વડીલોના સંતોના આશીર્વાદ લઈ અને નરેન્દ્રભાઈ રાષ્ટ્રીય નેતૃત્વ અને રાજ્યના નેતૃત્વનો આભાર વ્યક્ત કરીશ, જેમને મને મારી પર વિશ્વાસ મૂક્યો છે. સમગ્ર કાર્યકર્તાઓ, પાર્ટીના પદાધિકારીઓ, જનતા સૌનો આભાર વ્યક્ત કરીશ. મારા ખાસ કરીને ડીસાના મતદારોનો પણ આભાર વ્યક્ત કરીશ કે જેમના લીધે પ્રતિનિધિત્વ કર્યું અને આ મોકો મળ્યો છે. આપણે સૌ સાથે મળીને 24 વર્ષની નરેન્દ્રભાઈની જે વિકાસ યાત્રા છે એને સૌ સાથે મળીને આગળ વધારીશું.
યુવા તરીકે કયા કયા કામો પ્રાયોરિટી મળે?
We will share later. Thank you.
મંત્રી તરીકે શપથ લીધા છે. કેમેરામેન ઓમ સાથે આશુતોષ ઉપાધ્યાય, newscapital, Ahmedabad.
Bhupendra પટેલની નવી સરકારની રચના જે છે, મંત્રી તરીકે પ્રફુલભાઈ પાનસરિયાએ શપથ લીધા છે. તે આપણી સાથે સીધી વાત કરશે. પ્રફુલભાઈ, ફરી વખત આજે શપથ તમે જે લીધા છે મંત્રી તરીકે, શું કહેશો?
શીર્ષત્વ નેતૃત્વનો આભાર વ્યક્ત કરું છું. અમને જે આપેલી જવાબદારી નિષ્ઠાપૂર્વક પ્રમાણિકપણે નિભાવીશું. સૌનો આભાર.
ચોક્કસથી હવે કેબિનેટ બેઠક પ્રફુલભાઈ મળશે અને બેઠકની અંદર પણ જે છે તે પોર્ટફોલિયો નક્કી થશે. શિક્ષણ વિભાગમાં જ રહેશો કે હજુ કંઈ નવું એમાં?
એ જે નક્કી કરે આદરણીય મુખ્ય.
ચોક્કસથી અહીંયા આગળ જે પ્રફુલભાઈ પાનસરિયા જે છે તેઓએ સ્પષ્ટપણે કહ્યું હતું કે સરકાર તેમને જે જવાબદારી સોંપે તે જવાબદારી જે છે તેઓ નિભાવશે. ત્યારે જેપી નડ્ડા જે છે તે અત્યારે અહીંયા આગળથી કેન્દ્રીય પ્રદેશ પ્રમુખ જે છે ભારતીય જનતા પાર્ટીના તે અત્યારે અહીંયા આગળથી નીકળી રહ્યા છે. સાથોસાથ gujarat રાજ્યના પણ પ્રદેશ પ્રમુખ જે છે તે જગદીશ વિશ્વકર્મા પણ તેમની સાથે અત્યારે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે બંને નેતાઓ જે છે તે અત્યારે મહાત્મા મંદિરથી બહાર જે છે તે નીકળી રહ્યા છે. ઋષિકેશ પટેલ પણ જે છે તે તેમની સાથે જોડે અત્યારે જે છે તે જોવા મળી રહ્યા છે. એટલે કે કેન્દ્રીય નેતા જે હતા જેપી નડ્ડા, જે કેન્દ્રમાં આરોગ્ય મંત્રી છે અને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રદેશ પ્રમુખ જે છે, તેઓ જે છે તે અત્યારે અહીંયા આગળથી જે છે તે મહાત્મા મંદિરથી નીકળી રહ્યા છે. અત્યારે આપણે દ્રશ્યોમાં જોઈ રહ્યા છે કે પ્રફુલ પાનસેરિયા NewsCapital સાથે સીધી વાત કરી હતી, તેમણે જે છે તે પોતાના વિચારો જે છે તે NewsCapital સમક્ષ રજૂ કર્યા હતા. કેમેરામેન લાલા બરાડ સાથે મલ્હાર વોરા, NewsCapital, Gandhinagar. કુંવરજીભાઈ, આજે શપથ લીધા, શું કહેશો? કુંવરજીભાઈ, કેબિનેટમાં આપનું સ્થાન છે, શુભકામના.
સોરી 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 સોરી, पार्टी ने जो हमें जिम्मेदारी दी है और પાર્ટીએ જવાબદારી સોંપી છે.
ખાલી શાંતિથી. ગુજરાતી, ગુજરાતી સાહેબ. વરંડા સાહેબ,
ના, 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 આપનો સૌને ખૂબ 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 આભાર આપનો સૌનો.
આજે શપથ લીધા છે, શું કહેશો? નરેશભાઈ, શું કહેશો? આજે શપથ લીધા છે મંત્રી તરીકે.
નમસ્તે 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 નમસ્તે.
નરેશભાઈ, કંઈક નમસ્તે સાહેબ, શું કહેશો?
આજે આપે શપથ લીધા છે, શું કહેશો?
શપથ લીધા છે આજે મંત્રી તરીકે, સાહેબ શું કહેશો?
શું કહેશો? ખાસ કરીને મંત્રી તરીકે શપથ લીધા છે.
મંત્રી તરીકેના શપથ છે આજે આપે લીધા છે.
કેન્દ્રીય નેતૃત્વ અને પાર્ટીનો હું ખૂબ ખૂબ આભાર પ્રકટ કરું છું અને જે મારામાં ભરોસો મૂક્યો એને હું પૂર્ણ કરવાનો પ્રયાસ કરીશ.
ઓકે ઓકે સાહેબ, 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 મહિલા સાહેબ, મહિલા સાહેબ, શાંતિ, મહિલા સાહેબ, શાંતિ, મહિલા સાહેબ, નવી જવાબદારી સાહેબ, આજે કંઈક નાનકડું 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 નાનકડું.
દિવાળીની શુભકામનાઓ. Thank you very much, thank you very much, thank you very much. અભિનંદન પાઠવું દિવાળીના અભિનંદન પાઠવું છું આપને.
રમેશભાઈ આવો, આપની રાહ જોવાતી. શું કહેશો?
હાલ દીધા, હાલ.
આજે આપણે શપથ ગ્રહણ કર્યા છે, શું કહેશો?
ના ના, કર દીધા, કર દીધા, કર દીધા. ખૂબ શપથ ગ્રહણ ખૂબ.
સરકારે દાદા સરકારમાં તમારું સ્થાન છે,
ના ના, કોઈ દાદાને સરકારની હાથે બધા રહીને કામ કરીશું. પાર્ટી અમને મંત્રી રાજ્ય કક્ષાના તરીકે બનાવ્યા, ખૂબ ખૂબ અભિનંદન પાઠવું જોઈએ. હા હા, હાલે હાલે હાલે.
રમેશભાઈ, કામો હવે વિસ્તારમાં કેવા વિકાસના કામો થશે?
વિસ્તારના જે વિકાસના કામો, જે માંગણીપૂર્વક જે લોકો સાથે સાથે મળીને અમે કામ કરવા સહમત છીએ.
આ કોણ આવ્યું? સ્વરૂપજી, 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 આ તો હક છે, હક છે, આજે હક છે, આજે હક છે.
આભાર, આભાર છે આપનો, આભાર છે બધાનો
સ્વરૂપજી, બરોબર,
આભાર.
એક ખાલી એક
હું સાહેબને મળી આવ્યો, સાહેબને
સાહેબ કીધું, સાહેબે કીધું શપથ લીધા છે. સ્વરૂપજી, શું કહેશો? એક જ મિનિટ ખાલી. સ્વરૂપજી, શપથ લીધા છે, શું કહેશો?
નેતૃત્વનો આભાર માનું છું, તમામનો આભાર માનું છું.
આજે આપણે શપથ લીધા છે મંત્રી તરીકેના, શું કહેશો?
બસ આવનાર દિવસોમાં જે વિકાસની જે અત્યારે વેગ છે એને વધારે મહત્વ આપીને લોકો સુધી લાભ પહોંચાડીશું.
વિસ્તારના જે પેન્ડિંગ કામો છે એ પૂર્ણ થશે?
100%.
કૌશિકભાઈ,
Thank you. પાર્ટીનો આભાર, પાર્ટીનો આભાર.
કૌશિકભાઈ, શું કહેશો? પસંદગી થઈ છે. એક જ મિનિટ આપી દો, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ કૌશિકભાઈ, એક જ મિનિટ.
બસ બસ, પાર્ટીનો આભાર,
કૌશિકભાઈ, હક છે એટલે હક છે.
thank you, પૂરા
કૌશિકભાઈ, Kaushikbhai શપથ લીધી છે.
thank you.
કૌશિકભાઈ, શપથ ગ્રહણ કર્યા છે મંત્રી તરીકે, શું કહેશો?
બસ પાર્ટીનો આભાર માનીએ છીએ હૃદયપૂર્વક.
આપના વિરોધીઓને સીધો તમાચો.
પાર્ટીનો આભાર.
આજે આપણે શપથ લીધા છે, કમલેશભાઈ શું કહેશો? કમલેશભાઈ, શપથ લીધા છે આજે,
મોવડી મંડળનો અને કાર્યકર્તાનો આભાર, મુખ્યમંત્રી શ્રી મેડમ.
વિસ્તારોના કામ હવે વેગવંતા બનશે?
હા,
કયા કામો પેન્ડિંગ હશે જેને હવે વેગવંતા બનાવશો?
બધે જ ચાલે જ છે કામો, થવાના.
જો અભિનંદન આપે તો પહેલા હવે બોલવું પડે. તો
હવે આભાર બધાનો માની લઉં, તમારો બધાનો હવે આભાર, લોકોનો આભાર, આભાર, ખૂબ ખૂબ આભાર.
કચ્છમાં હવે કેવા વિકાસ, કચ્છમાં કેવો માહોલ? એકમભાઈ, ત્રિકમભાઈ,
Thank you, thank you, thank you. આભાર, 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 ખૂબ ખૂબ આભાર, બધાનો આભાર.
કચ્છમાં કેવો માહોલ? આજે મંત્રી તરીકેના અમૃતભાઈ આપે શપથ લીધા છે, શું કહેશો?
બસ, પાર્ટીએ મંત્રી તરીકે જવાબદારી સોંપી છે, એ નિષ્ઠાથી સારી રીતે કામ કરશે સમગ્ર ગુજરાતમાં સારી રીતે.
વિકાસના કાર્યો કેવા મોરબીમાં?
વિકાસ, વિકાસ, શાંતિ, વિકાસ એટલે બધું સારી રીતે.
મોરબી, સૌરાષ્ટ્રમાં પેન્ડિંગ જે કામો હતા એનું?
એટલે પેન્ડિંગ કામ ચાલુ, રૂટિન પ્રમાણે ઝડપી કામ ચાલુ થશે.
ઓકે. પ્રવીણભાઈ, આજે રાજ્ય કક્ષાના મંત્રી તરીકે આપે શપથ ગ્રહણ કર્યા છે, શું કહેશો?
હું શ્રેષ્ઠ નેતૃત્વ એટલે કેન્દ્રીય નેતૃત્વ અને રાજ્યના નેતૃત્વનો વિશેષ રૂપમાં આભાર વ્યક્ત કરી કે જેને મને આ જવાબદારી આપી છે. આપણે સૌ સાથે મળીને નરેન્દ્રભાઈ જે આરંભેલો યજ્ઞ છે અને વિકાસ યાત્રાને 24 વર્ષથી જે વિકાસ યાત્રા ચાલી રહી છે એને સૌ સાથે મળીને આગળ વધારવા માટેના સૌ સહિયારો પ્રયાસ કરશું.
વિસ્તારની જો વાત કરીએ તો વિસ્તારમાં કેવા પ્રકારના ડેવલપમેન્ટ કામો થશે? કારણ કે અવારનવાર આપ સચિવાલયની અંદર આવીને કૃષિ મંત્રી કે સમક્ષ રજૂઆત પણ કરતા હોય છો. હવે આપ મંત્રી બન્યા છો તો કેવા કામો રહેશે?
ફોર આ બધી બાબતોની અંદર we will share later. Thank you, ધન્યવાદ.
ભૂપેન્દ્ર પટેલની સરકારમાં નવા મંત્રીઓ શપથ લઈ લીધા છે. આપણી સાથે છે સાંસદ ધવલભાઈ, તેમની સાથે વાત કરું. સરજી, નવા મંત્રીઓ શપથ લીધા છે, કઈ રીતે જુઓ છો સમગ્ર મંત્રીમંડળને?
જે એકદમ સરસ મંત્રીમંડળ મળ્યું છે, કારણ કે એક્સપિરિયન્સ અને યુથનું સારું મિક્સ કર્યું છે. અને મને 100% ખાતરી કે જે રીતના આપણા એક્સપિરિયન્સ મંત્રી પણ લીધા છે અને સાથે સાથે નવો યુવા જોશ ઉમંગ પણ એમાં ઉમેર્યો છે, તો આવનારી પેઢી અને વિકસિત ગુજરાતનું જે નરેન્દ્ર મોદી સાહેબ સપનું લઈ રહ્યા છે, વિકસિત ભારતનું સંકલ્પ લઈ રહ્યા છે, એમાં આ જે નવું કેબિનેટ બનશે એ 100% ગુજરાતને નવી વિકાસની ગતિએ પહોંચાડશે.
દક્ષિણ ગુજરાતથી છો અને હર્ષભાઈને જ્યારે ડેપ્યુટી સીએમ બનાવવામાં આવ્યા છે, કઈ રીતે વિકાસની જુઓ છો ગુજરાતમાં અને એઝ એ ડેપ્યુટી સીએમ તરીકે યુવા ચહેરા?
જી, અમારા હર્ષભાઈ સંઘવી યુવા ભારતીય જનતા પાર્ટીથી નાના પાયાના કાર્યકર્તા તરીકે કામ કરતા કરતા ધારાસભ્ય, પછી હોમ મિનિસ્ટ્રી, અલગ અલગ મિનિસ્ટ્રીનો અનુભવ, સંગઠનનો અનુભવ અને સરકારનો અનુભવ, અને યુવા છે, 40 વર્ષના છે, એને અમારા નરેન્દ્ર મોદી સાહેબ હંમેશા યુવા અને પોલિટિક્સમાં સારી તક આપે છે અને આપણા gujarat જેવા મહત્વ રાજ્યના ડેપ્યુટી મુખ્યમંત્રી બનાવ્યા એ જ બતાવે છે કે નરેન્દ્ર મોદી સાહેબ યુવા પર કેટલો વિશ્વાસ મૂકે છે અને એમણે આગળ પણ બધું પુરવાર કર્યું છે, એના માટે એમની પર વિશ્વાસ મૂક્યો છે. પૂરા ગુજરાતભરના જેટલા બી યુવાનો છે એકદમ જોશ અને ઉમંગમાં આવી ગયા છે, કારણ કે હવે એક યુવા આપણા હર્ષભાઈ ડેપ્યુટી મુખ્યમંત્રી તરીકે ગુજરાતની સેવા આપશે.
દક્ષિણ ગુજરાતનું કદ કેટલું વધ્યું આનાથી?
દક્ષિણ ગુજરાતનું કદ એકદમ વધારે વધ્યું, કારણ કે ડેપ્યુટી મુખ્યમંત્રી જેવાનું મુખ્ય પદ, સાથે સાથે અમારા નરેશભાઈ અને કનુભાઈ કેબિનેટ મંત્રી તરીકે પણ આવ્યા છે, સાથે જ અમારા જયરામભાઈ ગામિત અને ઈશ્વરભાઈ પણ ત્યાં મંત્રી તરીકે આવવાના છે. એટલે દક્ષિણ ગુજરાતનું સારું વર્ચસ્વ આગળ પણ રહેશે એવું અમે જોઈ રહ્યા છે અને પૂરા ગુજરાતભરથી ઇક્વલ રિપ્રેઝન્ટેશન આપ્યું છે. ખાસ કરીને અમારા આદિવાસી સમાજમાંથી પણ 4 જેટલા મંત્રી બનાવ્યા છે, એ બતાવે છે કે આદિવાસી સમાજને પણ કેટલું વધારે નરેન્દ્ર મોદી સાહેબ આપી રહ્યા છે, મહત્વ આપી રહ્યા છે, સાથે જ એમને સારી સારી જિમ્મેદારી પણ આપી રહ્યા છે. એમાં તમે આદિવાસી સમાજમાંથી પણ જુઓ તો ઉત્તર ગુજરાતમાંથી પીસી બરાંડા સાહેબ, મધ્ય ગુજરાતમાંથી રમેશ કટારાજી અને દક્ષિણ ગુજરાતમાંથી જયરામ ગામિત અને નરેશભાઈ. એ બતાવે છે કે પૂરા ઉમરગામથી અંબાજી લગીની જે અમારી આદિવાસી પટ્ટી છે એ પૂરી તરીકે સારી રીતે રિપ્રેઝન્ટેશન અને બધા અમારા આદિવાસીઓને ન્યાય મળે એ રીતનું આયોજન અમારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે કર્યું છે.
ધવલભાઈ જે જણાવી રહ્યા છે કે દક્ષિણ ગુજરાતનું કદ તો વધ્યું જ છે, સાથે સાથે આદિવાસી સમાજને પણ જે છે ત્યાં મંત્રીમંડળમાં ન્યાય મળ્યો છે અને ખાસ કરીને જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી યુવાઓને તક આપી રહ્યા છે ત્યારે હર્ષભાઈ સંઘવીને ડેપ્યુટી સીએમ બનાવવામાં આવ્યા છે. સૌથી મોટી જવાબદારી જે છે તે તેમને સોંપાઈ છે. કેમેરામેન ઓમ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.